જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં વ્રતમાં ખાઈ શકાય ને એવો એકદમ ટેસ્ટી નાસ્તો બનાવ્યો હતો. આ એક કપ ખાલી ખાઈ લેશો ને તો તમારે આખો દિવસ કમજોરી નહીં લાગે ને એકદમ સ્ફૂર્તિ સ્ફૂર્તિ લાગશે. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. તો તેને પહેલાં આપણે એકવાર સરસ રીતે ધોઈ લેવાના છે. ધોવાઈ જાય એટલે પાણી આપણે પહેલાં કાઢી નાખીશું. અને હવે એક કપ સાબુદાણા લીધા છે ને તો એક જ કપ પાણી આપણે લેવાનું છે ને તેમાં આપણે પલાળી દેવાના છે. બે ફક્ત દોઢથી બે કલાક તમે પલાળશો ને એટલે તમારા સાબુદાણા એકદમ સરસ એવા પલળી જશે. પણ એ ધ્યાન રાખવાનું છે, જેટલા તમે સાબુદાણા લ્યો ને એટલું જ પાણી લેવાનું. તો જુઓ, આવા છૂટા છૂટા તમારા સાબુદાણા થઈ જશે, એકદમ કોરા થઈ જશે પલળશે ને એટલે. અને જો તમારે થોડું પાણી વધી ગયું હોય ને તો તમારે ચાળણીમાં રાખી અને એકદમ કોરા કરી લેવાના છે સાબુદાણાને. હવે આ સાબુદાણાને આપણે બાફી લેવાના છે. તો તેની માટે પહેલેથી જ મેં પાણીને ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે મેં એક સ્ટેન્ડ લઈ લીધું છે અને તેની ઉપર વાટકા સહિત જ આમાં સાબુદાણા આપણે બાફવા રાખી દઈશું. ફક્ત ચારથી પાંચ જ મિનિટમાં તમારા સાબુદાણા બફાઈ જશે. અને જો તમારે આવી રીતે ના કરવું હોય ને તો તમારે ઢોકળા જે તમે બાફતા હોય ને તે સ્ટેન્ડમાં પણ તમે છૂટી છૂટી ડીશમાં નાખી અને સાબુદાણા બાફી શકો છો. હવે મેં અહીંયા મુઠ્ઠી મગફળીના બી લીધા છે, તેને પણ આપણે શેકી લેશું. શેકાઈ જાય એટલે થોડી વાર ઠંડા પાડી દઈશું. ત્યાં સુધીમાં આપણા સાબુદાણા પણ સરસ બફાઈ ગયા છે. બફાઈ જશે ને એટલે સાબુદાણા એકદમ એવા પાણી જેવા થઈ જશે, જુઓ ક્રિસ્ટલ જેવા થઈ જશે છે ને. તો હવે તેને થોડી વાર માટે આપણે ઠંડા કરી લેવાના છે. બહાર કાઢી લેશું ને થોડા આપણે સાબુદાણાને ઠંડા કરી લેશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેવાની. તો તેની માટે મેં અહીંયા એક કાકડી લીધી છે. કાકડી તમારે આ ઓપ્શનલ છે, જો તમારે નાખવી હોય તો નાખવાની અથવા સ્કીપ પણ કરી શકો. તો મેં અહીંયા ખમણી લીધી છે, તમે આની જગ્યાએ ઝીણા ઝીણા કટકા પણ કરી શકો. હવે મેં અહીંયા તાજું દહીં લીધું છે, બે કપ જેટલું તાજું દહીં લઈ લેવાનું. જો તો મેં અહીંયા ઘરનું લીધું છે, તમારી પાસે ના હોય તો તમે બહારનું પણ લઈ શકો. હવે તેને આપણે ઝેરી લેશું, જેથી કરીને દહીં આપણું એક રસ થઈ જશે. હવે એમાં આપણે જરૂર મુજબ મીઠું, મેં અહીંયા સિંધાનું મીઠું જે વ્રતમાં ખાતા હોય ને તે લઈ લીધું છે. સાથે કાળા મરીનો ભૂકો અડધી ચમચી જેટલો લીધો છે. તમે તમને જેવું ટેસ્ટ અકોર્ડિંગ તમને જેવું ભાવતું હોય તેવું તમારે લેવાનું. હવે તે કાકડી જે ખમણી હતી ને તો તેમાંથી પાણી પણ થયું છે, તો પાણી સહિત જ આપણે આ ખમણેલી કાકડીને નાખી દેવાની છે. હવે મગફળીના બીના મેં ફોતરા કાઢી લીધા હતા અને અધ કચરા ખાંડી લીધા હતા, તો તે નાખીશું ને સાથે દાડમ નાખીશું. દાડમને આ મગફળીના બીથી એક ક્રન્ચી સ્વાદ આવશે અને મજા આવશે ખાવાની. સાથે આપણે થોડા કોથમીર પણ નાખી દઈશું અને હવે બધાને આપણે મિક્સ કરી લેવાનું છે પહેલાં તો. તો છે ને એકદમ સરસ એવું આ લાગે છે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને વ્રત તો તમે રહેતા હશો ને તો ફક્ત એક જ વાટકી તમે ખાશો ને તો પણ ખાવાની મજા પણ આવશે અને આખો દિવસ તમને સ્ફૂર્તિ લેશે ને બિલકુલ પણ નબળાઈ પણ નહીં લાગે. હવે આપણા સાબુદાણા જે બફાઈ ગયા હતા ને તો તેને એકવાર આપણે આવી રીતે હલાવી લેશું. થોડા થોડા છૂટા કરી લેવાનો. જો કે આ તમે દહીંમાં નાખશો ને એટલે છૂટા જ થઈ જશે, તો પણ આપણે એકવાર આવી રીતે છૂટા કરી લેશું ને તરત જ આપણે તે આ દહીંમાં આપણે નાખી દેવાના છે.
આને તમે દહીંવાળી સાબુદાણાની ખીચડી પણ કહી શકો છો, અથવા આપણે જે કર્ડ રાઈસ બનાવીએ છીએ ને એ એ જ છે આ કર્ડ રાઈસ પણ આને તમે કહી શકો છો, અથવા ઉપમા પણ કહી શકો છો ફરાળી. તમે મને કમેન્ટમાં કહેજો તમે આને તમે શું કહેવા માગો છો તે લખીને મને પ્લીઝ કહેજો. અને હા, જો તમને અમારી રેસીપી ગમતી હોય ને તો પ્લીઝ પ્લીઝ લાઇક પણ કરજો. તો જો એકદમ ટેસ્ટી એવી આપણી આ દહીં સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે આને શું કહેશો ને તે પણ મને જરૂરથી કહેજો. જો કેવી સરસ લાગે છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેના ઉપર એક વઘાર કરીશું, તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો એક ચમચી તેલમાં આપણે જીરું, લીમડાના પાન અને આ લીલા મરચાં મેં નાખ્યા છે. લીલા મરચાં થોડા સતળાઈ જાય ને પછી તરત જ આપણે આ વઘારને સાબુદાણાની આ ખીચડીમાં નાખી દઈશું. આ વઘાર કરીને ઉપરથી નાખશું ને તો તેનો ટેસ્ટ એકદમ વધારે સરસ આવવા માંડશે. તમે આમાં કાજુ પણ નાખી શકો છો. આપણે જે વઘાર કર્યો ને તેમાં બે ફાડા કાજુના કરી અને આમાં તમે તળી અને નાખી શકો છો. તો જો આપણી દહીંવાળી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે, જે એકદમ ફટાફટ બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અત્યારના નવરાત્રિના વ્રત પણ કેટલા રહેતા હોય છે, તો તમે એકવાર આવી રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આ જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.